ફોન ઘૂમવાનો ટાઈમ હતો, લેસન કરવા માટે ટાઈમ નથી મળતો. જિંદગીમાં તમે હેરાન થવાના છો. ભણવામાં ધ્યાન નહીં દેતા, ફોનમાં ધ્યાન દો છો ને. પણ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છો ને મજામાં જ રહેવાનું છે ને અમે મજામાં છીએ ને. આજે ખરેખરી ખરાડ આપેલી છે વરસાદે. હવે જો કઈ હમણાં વિદાય લઈ લીધી છે થોડાક દી પૂરતી. હવે નખેતર બખેતર ફર્યા પછી પાછો નવું આગમન થાય વરસાદનું. ચકાચક આ બધા જોઈએ નાસ્તો કરવા બેસી ગયા છે, રેડી થઈ કરવીને, અને આપણે હવે બેસી જવું. બાર વાગે ફીટ જોઈ જવો. આજ તો મળી ગયું, નિરાતે હુઈ રહ્યા.
बहुत तेज हो रहा है।
ખોટું હું કીધું હુઈ રહ્યો હમણાં, કાંઈ ઉપાધિ નથી કરવી. કાઢી ગયું. આ બેને જો અમારે ખાવાનું શરૂ કરી દીધું. કરી દીધું ખાવાનું શરૂ? શું ખાશો? હે હે હાલો ભાઈ, સંભારો ખાય પોપૈયાનો. આ ભાઈની બધા જો વાટે છે. તો હાલો ફેમિલી, આપણે હવે નાસ્તો કરી લઈએ. કોણ? હાલો ભાઈ, મમ્મા જોઈને લીધી બસ. હાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લઈએ. બપોરના બાર વાગી ગયા છે. હવે ત્યાં નાસ્તો કરી લઈએ, ત્રણ વાગ્યા પાછા બપોરા કરશું, પાછા સાંજનો ટાઈમે થઈ જાય. આજે દાંત કાઢે. કોના દાંત કાઢે છો? હે જો જો, એનો ફેવરેટ દડો લઈ લીધો. જો આની વગર તો ઘડીક ન હાલે એને. જો હાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લઈએ. હાલો તમે બધા નાસ્તો કરવા. એ ખાઈ લો પેલા, પછી રમજો દડે. સમજો સમજો.
ખોવાઈ ગયો, કેટલી ઘણી ગોઈતો દડો,
ના કાલ મહેમાન આવ્યા હતા ને બધા, તે પરજે આડાવડો મૂકી દીધો હોય તો અત્યારમાં તો સકાયું હતું.
કેટલી ઘણી ગોત્યો, રોહી કેટલી ઘણી દડા.
પછી ગોત્યો દડો, કીધું આ જડી જાય સારું, નકર ઉપાધિ થાય.
ખાવાનું પડ્યું મૂકવું પડ્યું દડા હાટું.
સારું હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ.
તારા ફોન આવે છે, જેનો ફોન આવ્યો,
ફોન આવ્યો. ઓ જેનો ફોન આવ્યો ભાઈ, કોનો છે? ઘડીક શરૂ રાખો તો.
જેનો ફોન આવ્યો
લે કોનો છે? તાર વહુનો ફોન છે?
એવા
તો કોનો છે?
કંપની નો હતો.
ઓ બા, મેં કીધું તાર વહુનો ફોન આવ્યો છે. હાલો ફેમિલી, આપણો નાસ્તો કરી લઈએ.
આવી વારમાં દીકરો
કોઈનો નતો બેટા, તારા ભાઈ નતો આવી એ ગોતવા મળે. સમજો સમજો.
એનો ફોન ગોતે
હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ હવે.
પકડ્યો, લઈ લે.
ફેમિલી આજ આપણે ઘરે છે. સા જો કે આપણે બનાવવાની છે. અને પછી આ ભાઈ લેસન કરવા માંડ્યા છે. અને એને આપણે આ મૂકી દીધું છે તપેલીને એવું. એને આ ઢીંગણો તૈયાર કરે છે.
જે ઘરે હોય એને ચા બનાવવાની હોય.
એટલે એમ કાજલને મજા નથી એટલે આપણે બનાવીશું, નકર તો આપણને પૂછપૂછ જ કરે ચા બનાવી છે એમ. તો હાલો ચકાચક આપણે ચા બનાવી નાખીએ.
પેલા પાટનું થઈ ગયું ને બધું, પહેલા પાટનું.
આ ભાઈ જો અત્યારે છેલ્લે છેલ્લે લેસન કરવા બેઠા તો અત્યારે સુધી ફોન નહીં માણતા હતા, હવે લેસન કરવા બેઠા.
ને ટાઈમ મળે ત્યારે ત્યારે કરવાનું લેવાય.
એ વખતે ટાઈમ નહોતો, ફોન ઘુમડતો હતો ત્યારે. ફોન ઘુમડવાનો ટાઈમ હતો, લેસન કરવા માટે ટાઈમ નથી મળતો. જિંદગીમાં તમે હેરાન થવાના છો. ભણવામાં ધ્યાન નહીં દેતા, ફોનમાં ધ્યાન દો છો ને પણ બંધા. હારું હાલો ફેમિલી, ચા પાણી બનાવીને પી લઈએ. લે લે, કોણ જીબડી કાઢે છે? ચોકલેટ કોણે ખાધી? હાલો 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 હાલો
હા હા, જાવ તો ખરા.
ચાલો હાલો બધું હાલો લઈ લે હાલો. હેલો ડીંગો. હાલો ફેમિલી, તો અત્યારે જાય છે બહાર બધી વસ્તુ લેવા, લઈ આવી. તારા આવવાનું છે? તને નથી લઈ જવી? હાલ હાલ હાલ. એ ઢીંગો ક્યાં આવી ગયા? આંગળી બહાર કાઢ. વાળ તો ઢીંગોના કેવા મસ્તી ના થઈ ગયા. હાલો ફેમિલી, તો અત્યારે આપણે આવી જશું ડીમાર્ટ. ફેમિલી, અત્યારે આપણે આવી જશું ડીમાર્ટ ખરીદી કરવા ઘરની વસ્તુ બધી. જોઈએ હવે આજ કેટલી સોલ પાડી દેશે કાજલ એમ.
આજ કાંઈ કીધું નથી.
હે કાજલ, આજ તો મજા નથી એટલે બહુ નહીં ખરીદી કરે એવું લાગે છે.
આજ તો કાંઈ પપ્પા કીધું નથી કાંઈ.
તો જોઈએ હવે કેટલું વસ્તુ આ જોડું પડી ગયું ભાઈ. હાલો ફેમિલી, જઈએ. આજ ગળદી છે એવું લાગે છે. જો સારું હાલો જઈએ અંદર. હવે ટ્રોલી નથી મળવાની આજે એવું લાગે છે. જેનો આજે ટ્રોલી લઈ લે, ત્યાં અંદર નહીં મળે. ચાલો ફેમિલી, તમને બધાને લઈ જઈએ ડીમાર્ટમાં. જેનો જો ટ્રોલી લેવા ગયો હો, કેવો ઊભો વાટે જો. એમ તો વાતચીત એને કરી લીધી છે કે ટ્રોલી લઈ જવાની છે એમ. એ ભાઈ વાટે છે, એટલે ભાઈ ગાડી લેવા ગયા છે, ગાડી લઈને આવે પછી ભાઈને મળે ટ્રોલી. આજુ ક્યાં બેસી ગયો ભૂંગળા માથે જો. આને કે મજા જેવું છે નહીં આજ. આજ ઓછી ખરીદી કરશે એ. જેનું જોઈને વાટે છે જો. આવી જાવ એટલે ભાઈ ટુ વ્હીલર. હવે જેનું આવશે ટ્રોલી લઈને. જેનું આવ્યો તો આવ્યો આવ્યો. હાટ હાટ તારી આવી ગયો. હાલો બે તો ટીમમાં. ફેમિલી, આજ કે બહુ ખરીદી કરી નથી. આ જો લૂઝ થઈ ગયો છે લબ્બર જેવી. આ ભાઈ જો ખજાનચી બિલ સંભાળે છે અને આપણે આને ચોકલેટ ખવડાવી છે ઢીંગોને. હાલો ફેમિલી, આવું બધું કાંઈ ખાવાનું નથી આજ, કારણ કે આ બધા ઢીલા પડી ગયેલા છે, માંદા હતા. જો આ ભાઈ શીકું ખાય જો, એમ બીજા આપણને શીકું આવતી હતી. ચાલો ફેમિલી, તો જઈએ હવે ડીમાર્ટમાંથી ઘર બાજુ. સારું હાલો ફેમિલી, નીકળી હવે. હેડો હેડો.
ફેમિલી આ વસ્તુ જો હોમનમું કરવા મળી છે ને આપણા ઘરે આવી ગયા છે મહેમાન. ના ના જો પાછી હુઈ ગયો મોલે થઈને. એ પસાડી તો ભાંગી જાય, ભૂકો થઈ જાય. એ ચકાચક વસ્તુ બધી લેતા આવ્યા છે, બાસકી ભરી ભરીને. આ ભાઈ પાસે લેશન કરવા બેસી ગયા છે. એ ફ્રીજમાં મૂકવાનું છે. તો હાલો ફેમિલી, આપણું બિલ જો ચકાચક બિલ આવી ગયું છે. બિલ મેળવી નાખ્યું બધું. હાલે તારી પેન્સિલ. આ જોશું આવ્યું તને મજા નહોતી ને એટલે અહીંયા કઈ જાજુ નથી આવ્યું, ચાર હજારનું એવું છે. હમ
પૈસા તો ચાલો.
સારો મસાલો છે એ. ભાંગી જો ગાંઠિયા પસાડા ભાંગી નાખશે. આ અમારે હમું હમું કરવા મળી છે. તો હાલો ફેમિલી, આપણે બધું ભરી લઈને આ બધું ભૂકો કરશે. ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે મા મેલડીના દર્શન કરવા. તમને બધાને કરાવી દઈએ. ચકાચકો છે ને બાકી જો કરજો. હાલો ફેમિલી, માતાજીના દર્શન કરી લીધા છે. આ બધા જો પ્રસાદી ખાય છે. પબ્લિક જો બાકી રવિવારે ઘણું પબ્લિક આવે. ચાલો કોમેન્ટમાં લખો જય માં મેલડી.
એકમાં ખાલી ચણા.
ફેમિલી આપણે આવી ગયા કાળુની પાણીપુરી ખાવા. ફેમસ હો અશ્વિની કુમારનો. કાંદા નાખને. ફેમિલી આપણે પાણીપુરી ખાધી, આ તો એક્ટિવા શરૂ કરવા મળી. ક્યાં જવું છે?
દવાખાને દવાખાને.
જોઈજો હો પછી દવાખાને. હા ઢીંગો, એ ઢીંગો એને પકડીને બેસી જાય, એને પકડીને બેસી જાય, પકડી લે ને.
નીકળશે હેવી ડ્રાઈવર છે.
હાલો ફેમિલી, પાણીપુરી ખાઈ લીધી ને હવે જઈએ આપણે રસ પીવા. લઈ લો સાઈડમાં. ફેમિલી પાણીપુરી ખાઈને આપણે જો આ રસ પીવા આવી ગયા છે. આ ભાઈ જો કે પીધો નથી, પી લીધો છે કે પીવા નહીં પણ પી લીધો છે. સકા સકા એનો રસ હો ફેમસ અંકુર ચાર રસ્તાનો.
કારણ કે કાજલને મજા નથી એટલે પાઈ દીધું, હારી થઈ જાય ને હટ. જો ને એને તો ઉધાર પાયો હો આપણે, આપણો દોષો પીધો ને આ ભાઈ જરાક સાખ્યો છે પરાણે. આ લોકો પીધો જરીક જરીક.
મેં તો ખાલી સાકણું કર્યું.
હાલો ફેમિલી, હવે નીકળી અહીંથી, ક્યાં જવી કે નીચે નહીં. રસ પીધો તે?
એ હા કહી દે, આમ હા પાડો.
રસ પીધો?
હા હા ભાઈઓ, આમ જો તો બકો ભાઈઓ, હા
પાયો તને?
મેં તો ખાલી સાકણું જ કર્યું, સાકણું.
કહી દે, હા કહી દે પાછી.
મેં તો ખાલી સાકણું કર્યું.
ઈ સારું લ્યો. હમ ફેમિલી, તો અત્યારે આપણે આવી જશે ઘરે, માતાજીના દર્શન કરીને પાણીપુરી ખાઈને અને રસ પીને. એટલે આ ભાઈ પાસે સોંટી ગયા હતા લેસન કરવાનું, પાછું એની પાસે સોંટી ગયા હતા ટાઈમ પાસ કરવા. અને ઢીંગુબેન જો સુઈ ગયા છે શાંતિથી. અને આ જો એને વઘારેલા ખી ભાત બનાવે છે ચકાચક, કે વઘારેલા ભાત બનાવી નાખું, મેં બનાવી જ નાખ, હવે વઘારેલા ભાતનો વારો પાડી દેવી. તો હાલો ફેમિલી, થોડીક એને હેલ્પ કરાવી, કારણ કે એને મજા નથી એટલે થોડીક હેલ્પ હેલ્પ કરાવી. જેનું કીધું પપ્પા તમે બનાવી નાખો, મેં હું બનાવી નાખું ભાઈ, એમાં શું થઈ ગયું? તો કાજલ કે ના ના ભાઈ, કે હું બનાવી નાખું છું, તો એ બનાવવા મળી છે.
એ તો તેમ સૌ કયો એટલો ટેકો મળે મને.
ચાલો જો સાંભળો શું કે જો
તમારું સારું કે છે, ખુદનું નથી કહેતી કઈ, ખુદનું નથી કહેતી હારું.
સારું કે છે ને? હે એને ખુદનું નથી કીધું, મારું કે છે.
હા,
મારું કે ને, પણ આજનું બધું આજનું બધું કામ ફેમિલી આપણે કર્યું. બપોરના ભાણા હોય ધોયા હો આપણે, કારણ કે એને એને મજા નથી એટલે.
એક ભાગ મેં ધોયા છે, અડધો ભાગ મારો છે એમાં.
એટલે ભાઈ જેનું અડધો ભાગ ધોયો ભાઈ, મેં ઉટક્યા ને જેનું ધોયા બસ. હાલો હવે કાંઈ લ્યો. હાલો ફેમિલી, ઓકે કઈ હેલ્પ કરી
તો આપણે એકાબીજાને હેલ્પ ન કરીએ કોણ?
ત્યાં થઈ ગયા. અહીં તો હેલ્પ તો કરાવી જ પડે ને બાપા, હું ત્યાં તને કઈ કહું છું, પણ હું માંદો પડે ત્યારે એવું બધું હતું. મારું કામ જો કે ન કરવા જતી, કઈ થોડો ટેમ્પો હાંકવા જાય,
Control, control.
પણ મને હલવા ન દીધી હો. હા, એમ હુતા હુતા કઈ વસ્તુ તરત આવી જાય, એમ કાંઈ બોલાય જ નહીં આપણીથી નહીં ત્યાં. તો કાંઈ નહીં, હાલો હવે ત્યારે એને થોડુંક હેલ્પ કરાવી આપણે. ફેમિલી, આપણે જો બનાવરાવી છે હામાની ખીચડી. આજે આપણને હામાની ખીચડી ખાવાનું મન થયું હતું, તેણે આપણને બનાવી દીધી હામાની ખીચડી ચકાચક, કાંદા લીંબુ અને છાશ. અને બધું ઢીંગુડું હોતું છે. આ ભાઈ લેશન કરે, મારે ખાવું નથી કે આપણે ખાવા બેસી ગયા છીએ. હાલો ચકાચક જમી લઈએ.
પાણી પૂરીને એવું ખાધું હતું પછી ક્યાં ખાય?
હા, એ ભાઈ પાણીપુરી રસ ને બધું પીધું એટલે ભાઈ પૂરું. પાણીપુરી ખાધી ને સુરણ ખાધું ને. આપણે તો ખીચડી ખાવાની ઈચ્છા થઈ એટલે મેં આનું કીધું આજ ખીચડી બનાવી દે હામાની. એટલે વાર ને એવું રિયા ન હોય ત્યારે આ ખીચડી બનાવીને ખાય. આપણે કાંઈ રિયા નથી, પણ તોય મન થઈ ગયું એટલે આ કહી દીધું. તો આપણને જો મજા નથી તો એ બનાવી દીધી હો. આખો દી આપણે એનું કામ કર્યું હતું ને. હાલો જમવા, હામાની ખીચડી ખાવા. હાલો જમી લઈએ. હાલો તમે બધા જમવા.
દવાડે નાખવાનું.
એ કાજલ કંઈક થયું, કાજલ કંઈક થયું છે. ફેમિલી અહીંયા કંઈક એમ્બ્યુલન્સ આવી છે બે, જો બે એમ્બ્યુલન્સ, પોલીસની ગાડી. ફેમિલી કંઈક થયું છે અમારા ઘર નીચે. જો નેવું ટકા મારામારી થઈ ગઈ છે અહીંયા. બોલ આપણને ખબર જ નથી, બોલ આપણા ઘર નીચેનું છે, લેવું નીચે જતા હોય. ફેમિલી અહીંયા કંઈક થયું હોય એવું લાગે છે. જો પોલીસની ગાડી છે, પબ્લિક છે, હું શું કઈ ખબર પડતી નથી. બે તો એમ્બ્યુલન્સ આવી છે એટલે કઈ હશે ખરું. ફેમિલી ચાર રસ્તે કંઈક મારા મારામારી થયું એવું લાગે છે. પોલીસની ત્રણ ગાડી આવેલી છે, ઘડીક પેલા બે એમ્બ્યુલન્સ બે આવેલા હતા. એમ બધું સુનસાન છે, બધું બંધ કરાવી દીધું. પબ્લિક નગર બહુ હતું ત્યાં નીચે, જો સાફ કરાવી નાખ્યું બધું ઘડીકમાં. હવે આ લોકો જો જાય છે એટલે પતી ગયો છે મામલો બધો. કંઈક જૂથ અથડામણ થયું હોય ને એવું લાગે છે. અને તો આ બધા શું કરે છે? હાલે હુઈ ગયા લાગે છે. વાહ ભાઈ વાહ, ઓ બા જાગી ગયો મધી ગયો. એ એ એ લે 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 એમાં શું કરવી પડે?
દવા પીવરાવા જગાડી,
એ એ એ એ
દવા નો પીવરાવી.
તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો કે સારો જ લાગ્યો હશે ને સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મેરા કેમ દવાનું ભૂલતા નહીં,
લે ઢીંગુ તારે કઈ કેવું છે કાલની ભેડે?
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કહી દે તું.
લે કેમેરો ફેરવું, લે તારે કઈ કેવું છે? તારે કઈ કેવું છે મદીકા? હે
ટાટા કહી દે તું.
અંગી દેખાડી દે, અંગી દેખાડી દમ.
એ હોય ગયો મૂડ મારેથી જાગી છે એટલે.
બાય બાય, જય માતાજી.
Bye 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 bye.
ઢીંગુ ટાટા કેતો.
હા, છે વિડીયો નથી બનાવતા કઈ.
હારો હાલો ફેમિલી, બાય બાય, મળીશું કાલે નવા વ્લોગમાં. Bye bye.